આપણે આજે હાંડવો બનાવવાનો છે. હાંડવો બનાવવા માટે ચોખા અને ચણાની દાળ એને આપણે પલાળી દીધી છે. તો આપણો આથો સરસ આવી ગયો છે, એકદમ સરસ આથો આવી ગયો છે. તો આપણે હવે આને આમાં મસાલા કરીશું. સરસ આથો આવી ગયો છે આપણો. તો આપણે હવે આને એમાં મસાલા કરીશું. મસાલા કરવા માટે આપણે આપણે લીલા મરચાંની અંદર કટિંગ કરીને એડ કરી દઈશું. આપણે સવા કિલો લોટ લીધો છે એટલે આપણે થોડુંક વધારે થયું છે. તો આપણે આ ડુંગળીને કટિંગ કરી નાખી છે. તો આપણે ડુંગળી અંદર ધોઈને લેવાની છે, ધોઈને એડ કરવાની છે. આપણે બટેકાને કટિંગ કરી નાખ્યા છે. એક જ બટેકું લીધું હતું, એને આપણે કટિંગ કરી લીધું છે. તો આપણે અંદર એડ કરી દઈશું. આપણે કોબીને કટિંગ કરી નાખી છે, તો આપણે અંદર કોબી એડ કરીશું. બધા શાકભાજી નાખશું ને તો બહુ મસ્ત લાગશે અને ખાવામાં સ્વાદ સારો આવે છે. તો આપણે આ કોબી નાખીશું. પછી આ વાલ આવે ને, આ વાલ લીલી લીલી વાલો એને આપણે ફોલી નાખી છે, તો એના દાણા આપણે અંદર એડ કરીશું. પછી આપણે લીલા ધાણાને એડ કરીશું. આપણે લીલા શાકભાજી નાખી દીધા છે, તો આપણે એને થોડુંક મિક્સ કરી દઈશું. તો આપણે મસાલા બધા મિક્સ કરી દેવાના છે. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે બે પાવડા તેલ એડ કરીશું. તેલ નાખવાથી એકદમ પોસો અને સરસ રૂ જેવો થાય છે, ખાવાની મજા આવે છે. આપણે અડધી ચમચી આખું જીરું નાખીશું. એક ચમચી ધાણા જીરું નાખીશું. આપણે એક ચમચી હળદર નાખીશું. આપણે એક લસણની પેસ્ટ કરીને મરચું બનાવ્યું છે, તો આપણે એક ચમચી મરચું નાખીશું. આપણે મોટી ચમચી નાખી છે. આપણે એમાં બે ચમચી, બેથી ત્રણ ચમચી ખાંડ નાખવાની. ખટાશ હોય ને, આપણે છાશથી પલાળ્યું છે એટલે ત્રણ ચમચી ખાંડ નાખીશ. આપણે હાંડવાની પેસ્ટ સરસ તૈયાર કરવાની છે. તો આપણે એને સરસ હલાવી નાખવાનું છે. આપણે સરસ હાંડવાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. મસ્ત હલાવીને કરી નાખ્યું છે. મસાલા બધા સરસ કરી નાખ્યા છે. આપણે હાંડવો બનાવીશું. આપણે લોયામાં બનાવવાનો છે. આપણે એમાં સોડા નાખવાના છે, ભજીયાના આવે ને એ સોડા નાખવાના છે. તો આપણે સરસ ફૂલ છે. આપણો મસાલો સરસ તૈયાર છે. તો આપણે એને ઢાંકી દઈશું. આપણે હવે ગેસ ચાલુ કરીશું. આપણે એમાં તેલ નાખવાનું છે. એમાં આપણે તલ નાખીશું. આપણે મીઠો લીમડો નાખીશું. આપણે હાંડવાનું બેટર નાખીશું. આપણે એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે અને પછી આપણે એને ઢાંકી દઈશું. એને બે મિનિટ માટે રહેવા દેવાનું. આપણે બે મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું. આપણે એને સરસ પલટાઈ લેવાનો છે. પલટાવીને આપણે સાઈડમાં તેલ એડ કરવાનું છે. આપણે ફરીવાર જોઈ લઈશું.
વાવ, બની ગયો ને એકદમ મસ્ત. આપણે હવે હાંડવો સરસ તૈયાર છે, તો આપણે હવે ઉતારી લઈશું. એકદમ મસ્ત બની ગયો ને. શિયાળામાં તો બહુ ખાવાની મજા આવે. આપણો હાંડવો સરસ તૈયાર છે, એકદમ મસ્ત હાંડવો બની ગયો છે. જોવો છે ને, પોચો એકદમ સરસ બન્યો છે. એકદમ મસ્ત આપણો હાંડવો બની ગયો છે. તો હાલો હાંડવો ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.